હેલો એવરીવન, સ્વાગત છે તમારું મારા કિચનમાં. તો આજે હું અહીંયા તમારી સાથે શેર કરીશ, તો થોડા એવા ભાત વધ્યા હતા તો વિચાર આવ્યો કે આ ભાતમાંથી કંઈક બનાવું ટેસ્ટી એવો નાસ્તો અને માનવમાઈને ખવડાવું. તો વિચાર્યું કે ચલ, એમને કુરકુરે ભાવે છે તો આ ભાતમાંથી હું અહીંયા ટેસ્ટી એવા પડીકા જેવા જ કુરકુરે બનાવીશ અને સાથે સાથે એની રેસીપી પણ તમારી સાથે શેર કરીશ. તો તમે પણ જો તમારા ઘરે પણ ભાત વધ્યા હોય તો આ રીતે કુરકુરે બનાવી તમારા બાળકોને ચોક્કસથી ખવડાવજો. ખૂબ જ એવા ટેસ્ટી બને છે અને બહારના પડીકા ખાવાનું પણ બંધ કરી દેશે અને વધેલા ભાતનો પણ ઉપયોગ થઈ જશે. તો જો તમને મારો આ વીડિયો પસંદ આવે તો સ્કીપ કર્યા વગર એન્ડ સુધી જોતા રહેજો અને તમારા ગ્રુપમાં વધારેમાં વધારે શેર કરજો. તો મારા ઘરે મહેમાન આવ્યા હતા અને આ રીતે થોડા એવા ભાત વધ્યા હતા. તો ઘરે મહેમાન આવે એટલે રસોઈમાં થોડું વધારે કે ઓછું બનતું જ રહે છે. તો આ વધેલા ભાતમાંથી હું અહીંયા ટેસ્ટી એવો નાસ્તો બનાવીશ. તો જે ભાત વધ્યા છે એ આપણે મિક્સર જારમાં લઈ અને એને ક્રશ કરવાના છે. તો મેં આ રીતે મિક્સર જાર લઈ લીધું છે, એમાં બધા જ જે વધેલા ભાત છે એ બધા અંદર હું એડ કરી દઈશ. જે બધા ભાત છે એ અંદર આપણે પહેલાં તો એડ કરી દેવાના અને અંદર થોડું એવું આપણે પાણી પણ એડ કરવું પડશે, જેથી બધા જ ભાત આપણે એકદમ પ્રોપર ઝીણા એવા પીસી અને રેડી કરવાના છે. તો અત્યારે મેં ત્રણથી ચાર ટેબલ સ્પૂન જેવું પાણી એડ કર્યું છે અને આ રીતેના મેં પીસી અને રેડી પણ કરી દીધા છે. તમે જોઈ શકો છો કે આપણે વધારે પાણી નથી એડ કરવાનું. તો સરસ એવા ભાત આપણા બધા જ પીસાઈ રેડી થઈ ગયા, તો એને એક બાઉલમાં લઈ લઈશું. તો વધેલા ભાતમાંથી તો અવનવા નાસ્તા બનતા જ હોય છે, તો આ રીતે કુરકુરેની રેસીપી પણ ચોક્કસથી ટ્રાય કરજો. આ રીતે પીસેલા ભાતમાં હવે આપણે બધા મસાલા કરીશું. તો બાઇડિંગ લાવવા માટે બે ટેબલ સ્પૂન હું એ ચણાનો લોટ એડ કરી દઈશ. બે ટેબલ સ્પૂન જેવું આપણે કોર્નફ્લોર એડ કરી દઈશું, જેથી સરસ એવા ક્રિસ્પી આપણા કુરકુરે બને. સરસ એવો કલર લાવવા માટે અહીંયા હાફ ટેબલ સ્પૂન લાલ મરચું પાવડર, જે કાશ્મીરી મરચું આવે છે, એ એડ કરી દઈશું. અને મેં અહીંયા મેજિક મસાલા એટલે કે મેગી મસાલાનું આ રીતેનું પાંચ રૂપિયાનું જે પેકેટ આવે છે એ લઈ લીધું છે, એ અંદર એડ કરી દઈશું. અને ટેસ્ટ અનુસાર આપણે મીઠું એડ કરી દઈશું. મેં ભાત બનાવતી વખતે થોડું એવું મીઠું એડ કર્યું હતું, એટલે એ રીતે મેં ટેસ્ટ અનુસાર મીઠું એડ કર્યું છે. જો તમે ભાતમાં મીઠું એડ ન કરતા હોય તો તમે પણ એ રીતે જ મીઠું ટેસ્ટ અનુસાર એડ કરી દેવું. તો આ રીતે બધા જ મસાલા અંદર મિક્સ થાય એ રીતે પહેલાં આપણે મિક્સ કરી દઈશું. જો તમને મેગી મસાલો વધારે થોડો પસંદ હોય તો તમે થોડો વધારે પણ એડ કરી શકો છો. તો આ રીતે તમે જોઈ શકો છો કે બધું સરસ એવું બેટર મેં મિક્સ કરી, મસાલા બધા અંદર મિક્સ કરી અને રેડી કરી દીધું છે. તો હવે આપણે જે કુરકુરે બનાવવાના છે એ બનાવવાનું શરૂ કરીશું.
ધ્યાન રાખવું કે જે બેટર છે એ વધારે જાડું પણ નહીં અને વધારે પતલું પણ નહીં, એ રીતેનું બનાવવું, જેથી કુરકુરે સારા એવા આપણા બની શકે. તો હવે જે કુરકુરે બનાવવાના છે એના માટે મેં અહીંયા આ રીતેની જી બ્લોકની જે બેગ આવે છે એ લઈ લીધી છે. તમારી પાસે જે રેગ્યુલર થેલી કે એ રીતેની હોય તો એ પણ તમે લઈ શકો છો. તો આ રીતે અંદર ગ્લાસમાં આપણે એને રાખી દઈશું એટલે આપણે બેટર ભરતા વધારે ફાવે. તો આ રીતે અંદર રાખી અને જે આપણે મસાલાવાળું ચોખા પીસીને બેટર બનાવ્યું છે એ અંદર આ રીતે એક બેથી ત્રણ ચમચા ભરી અંદર એડ કરી દઈશું. જેટલું અંદર સમાય એટલું આપણે એડ કરવાનું. આ રીતે ગ્લાસમાં બેગ રાખવાથી આપણે બેટર છે એ સરળતાથી ભરી શકીએ છીએ, એટલા માટે મેં આ રીતે કર્યું છે. આ રીતે અંદરથી લઈ અને એક બાજુનું જે કોર્નર છે એમાં બધો જ મસાલો આપણે જવા દઈશું આ રીતેનું, અને હાથ વડે પ્રેસ કરી અને બધું જ એક બાજુ કોર્નરમાં બેટર આપણે લાવી અને આ રીતેનું કોન જેવું બનાવી અને રેડી કરીશું. તો જેવી તમને બેગ પકડતા ફાવે એ રીતેનો તમે મસાલો અંદર વધારે કે ઓછો ભરી શકો છો. આ રીતેનું કોન જેવું બનાવી આગળથી થોડું હોલ કરી દઈશું. તમારે જેવા કુરકુરે પતલા કે જાડા એવા બનાવવા હોય એ રીતેનું તમારે હોલ કરવાનું. તો તેલ પણ મેં ગરમ કરવા રાખી દીધું હતું, તેલ પણ આપણું ગરમ થઈ ગયું છે. તો આ રીતે થોડી પ્રેસ કરવાની, છોડી દેવાનું, પાછી પ્રેસ કરી અને છોડી દેવાનું. એ રીતે નાના નાના આપણે કુરકુરે બનાવી અને અંદર તળવા રાખી દઈશું. આપણે મોટી એવી સેવ જેવું નથી બનાવવાનું, આ રીતે નાના નાના ટુકડા કરી કુરકુરે જેવા આપણે આ રીતે બનાવીને તળવા રાખીશું. થોડી પ્રેસ કરશો, છોડશો એટલે સરસ એવા આપણા કુરકુરે બનશે. અને આ સમયે આપણે ગેસની ફ્લેમ એકદમ મીડિયમ રાખવાની છે, જેથી જે કુરકુરે છે એ બધા સરસ એવા ક્રન્ચી અને ક્રિસ્પી બને. ખાસ ધ્યાન રાખવું કે ગેસની ફ્લેમ જો મીડિયમ સ્લો હશે તો જ તમારા કુરકુરે એકદમ ક્રિસ્પી એવા ક્રન્ચી બનશે. જો ફૂલ ગેસ પર તમે કુરકુરે તળીને તૈયાર કરશો તો થોડા એવા પોચા અને સોફ્ટ બની જશે. તો આ રીતે સરસ એવા આપણા કુરકુરે તળાઈને રેડી થયા છે. તો એને સાઈડમાં લઈ અને જે બીજું બેટર વધ્યું છે એના પણ હું અહીંયા કુરકુરે બધા જ બનાવી અને રેડી કરી દઈશ. તો ધીરે ધીરે કરી આ રીતે તમારે દજાય નહીં એ રીતે બધા જ કુરકુરે બનાવી દેવાના. તો આ રીતે હું કુરકુરે બનાવી અને એક સર્વિંગ પ્લેટમાં લઈ અને રેડી કરી દઈશ. તો મેં આ રીતે કુરકુરે રેડી કરી દીધા છે. તો એના ઉપર કોરો મસાલો છાંટીશું. તો કોરો મસાલો મેં અહીંયા થોડો લાલ મરચું પાવડર, સંચળ પાવડર, મીઠું અને ચાટ મસાલો મિક્સ કરી અને આ રીતે બનાવી દીધો છે. તો એ ઉપર આપણે છાંટી દઈશું. તમને જો પેરી પેરી મસાલો પસંદ હોય એ પણ તમે છાંટી શકો છો, એકલો ચાટ મસાલો પણ તમે છાંટી શકો છો. તો સરસ મજાના વધેલા ભાત ફેંકી પણ ન દેવા પડે અને વેસ્ટમાંથી બેસ્ટ એવો ટેસ્ટી નાસ્તો મેં બનાવ્યો છે. તો આ રેસીપી તમે પણ ઘરે ચોક્કસથી ટ્રાય કરજો. જો તમને મારી રેસીપી સારી લાગી હોય તો મારી ચેનલને લાઇક, શેર, કમેન્ટ કરજો.